Banquet. Banquet શબ્દનો અર્થ મિજબાની, ઉજાણી કરવી તે, પ્રીતિભોજન કે ભાષણ સાથેનો ભોજન સમારંભ થાય છે. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You are cordially invited to the banquet in the evening. અર્થાત સાંજે ભોજન સમારંભમાં તમને હૃદયપૂર્ણ આમંત્રણ આપવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Vishal has kept a banquet in honour of his son's achievements in studies. એટલે કે વિશાલે પોતાના પુત્રની અભ્યાસમાં સિદ્ધિઓના સન્માનમાં ભોજન સમારંભ રાખ્યો છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.